નમસ્કાર, GSTમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડને લઈને આજે બહુમાળી ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી કોંગ્રેસે રેલી કરી હતી. તો કોંગ્રેસના વિરોધ પ્રદર્શનમાં સાંસદ ગેનીબેન ઠાકોર, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અને જિગ્નેશ મેવાણી પણ સામેલ થયા હતા. વિરોધ પ્રદર્શનમાં અગ્નિકાંડના પીડિતો પણ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા અને પીડિત પરિવારોની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ રેલીમાં જોડાયા છે. અમારી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે લકીરાજ. તો લકીરાજ, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલા હાલ તો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગેનીબેન ઠાકોર પણ આ રેલીમાં જોડાયા છે. હાલની શું અપડેટ?
જે આપને જણાવી દઉં કે આજરોજ કોંગ્રેસના અગ્રણી નેતાઓ રાજકોટમાં છે. સાંસદ કોંગ્રેસના જે ગેનીબેન ઠાકોર છે તેઓ રાજકોટ આવી પહોંચ્યા છે અને તેની સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને અમિત ચાવડા પણ આવી પહોંચ્યા છે. આજરોજ પીડિત ઘવાયેલા અગ્નિકાંડ એક વ્યક્તિ છે તેમને સાથે રાખીને તેમના દ્વારા રેલી કાઢવામાં આવી અને જે આજરોજ જે રાજકોટ શહેર પોલીસ કમિશનર આવેદનપત્ર આપવા જવાનો કાર્યક્રમ હતો, ત્યારે આવેદનપત્ર આપવા આવેલા જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે મોટી સંખ્યામાં અહીં રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે ઉપસ્થિત છે અને પોલીસ કમિશનર કચેરીના ગેટ બંધ કરી નાખવામાં આવ્યો છે. ચુનિંદા જે નેતાઓ છે ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, ગાયત્રીબા વાઘેલા સહિતના જે નેતાઓ છે તેમને અંદર જવા દેવામાં આવ્યા છે આવેદનપત્ર આપવા માટે અને રજૂઆત કરવા માટે. તો બીજી તરફ જે કહી શકાય કે મોટી સંખ્યામાં જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે અને નીચે રસ્તા ઉપર બેસીને ચક્કાજામ કરીને અલગ અલગ પ્રકારના કાર્ય શરૂ છે. જી
લકીરાજ, આ તો થવાનું જ હતું, કેમ કે હજુ સુધી ન્યાય નથી મળ્યો. પહેલા પણ આવી અનેક ઘટનાઓ બની ગઈ છે, તેમ છતાં પણ હજી સુધી તેઓને પણ ન્યાય નથી મળ્યો. ત્યારે હવે તંત્રએ કેવી કામગીરી હાથ ધરી છે? હાલમાં રાજકોટની અગ્નિકાંડની જે ઘટના બની છે તે અંગે હાલનું શું અપડેટ છે?
આપને જણાવ્યું કે છેલ્લે જો વાત કરવામાં આવે, 9 જેટલા આરોપીઓની ધરપકડ કરીને જેલ હવાલે કરવામાં આવી છે. તેમાંથી જે 4 જેટલા મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, ત્યારે વધુ એક જે એક બાદ એક જે કેસીસ છે તે સામે આવી રહ્યા છે, પરંતુ એક કઈ કોર્પોરેટરો છે કે કોઈ પણ નેતાઓ છે તેની કોઈ પણ પ્રકારની જે અટકાયત કે પગલાં તેના વિરુદ્ધ ભરવામાં નથી આવ્યા. એટલે સૌ કોઈ રાજકોટ વાસીઓની નજર એના ઉપર છે કે જો જેટલા લોકો પકડ્યા છે પોલીસે તે માત્ર ને માત્ર માછલી છે અને હજી મગરમચ્છ ક્યાંક ને ક્યાંક બાકી છે. તો તેવી જ રજૂઆતને લઈને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને જે નેતાઓ છે તે આજરોજ જે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. જી.
માહિતી બદલ લકીરાજ આપનો આભાર.